તો ફરી આપણે આપણી ગાડી પાસે આવી ગયા છે અને રાજેશભાઈ ગાડીનું કરે છે. તો આપણને લાગી છે તરસ, એટલે આપણે આ ડેરી તમને પહેલા આગળ બતાવી તો ડેરીમાં જોઈ લો, આપણા ભાઈ લોકો પાણી લેવા ગયેલા છે. પાણીનો બાટલો લઈ લઈએ. એમ તો જગ ઘેરથી લઈને આવ્યા છે, પણ જગ તો લઈને આવ્યા છે પણ ભાઈ ગ્લાસ ભૂલી ગયેલા છે, એટલે શું કરવાનું? તો દસ રૂપિયા વાળો બાટલો લેવો પડશે. ભાઈ આગળ બાટલો નથી મળ્યો ને?
નહીં મળ્યો ભાઈ.
રોનકભાઈ શું કેવું તમારું? નહીં મજા આવે ને? ભરૂચ જેવું નહીં મળે ભાઈ, ભરૂચ જેવું કઈ નહીં મળે ભાઈ, એટલે કઈ વાંધો નહીં, અમે આગળથી બીજો બાટલો લઈ લઈશું. અને આપડા રાજેશભાઈ બેસી ગયા છે ને જોઈ લો અંદર કેવા નાટક કરે છે. જરા તમને હું કાચ ખોલીને બતાવીશ કે ભાઈ જાતે જાતે ફોટો પાડે છે, એમને કોઈ ફોટો નહીં પાડેલ એટલે કઈ વાંધો નહીં, આપણે બીજા લોકેશન પર ફોટો ખેંચી લેશું તમારો. અને બધાને ગાડીમાં બેસાડી દઈએ હવે.
નહીં આવું ભાઈ.
તો આ ભાઈ થોડાક મોબાઈલમાં
એ લોન મળે છે ભાઈ.
લોન ચાલે છે, લોન કોન્ટેક્ટ કરો.
બિઝી છે.
S K finance.
S K finance.
આ ભાઈ ફાઇનાન્સ નું કરે છે ને તમારે જો કદાચ જોતું હોય કે લોન કરાવવાની
નંબર તો આપ. બાઈક.
તમે લિંકમાં નંબર આપી દઈશું, તમે કોન્ટેક્ટ કરી લેજો.
હોય ભાઈ, હા તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આવી જશે આ ભાઈનો. તો આપણે હવે ગાડીમાં બેસી ગયા છે અને રાજેશભાઈ ગાડી ચાલુ કરી દીધી છે અને આપણે નીકળીએ હવે, બરાબર. ને બધા મિત્રો બી જોઈ લો બેસી ગયા છે ગાડીમાં.
ચાલ, ભૂલી જવાનું. હા કે રાજુ? હા, આપણે આપણે
આપણે જવાનું.
તો આપણે પાણી લેવા સારું, પાણીનો બોટલ લેવા સારું ઊભી રાખી ગાડી ને આપણા તેજસભાઈને પાણીનો બાટલો લેવા માટે જો મોકલેલા છે.
હા, ભરતા ઉઠીને બી રાત ને.
હવે દસ વાળો બાટલો લાવવાનો છે, બરાબર.
કઈ નહીં, હવે હવે તઈ ખાલી મોજું પાછું નાખી આવીશું. આને કેવું લાગશે ચાલ દાંતન બે. ઓછું લાગે, ઓછું રહી ગયું લાગે. ના ના,
પેલી આપણે કાલે
તેને મોજ માટે રહેવું પડે થોડું, એટલે તો જ મજા આવે.
પેલું
તો રાજેશભાઈ કઈ બોલતા નહીં એટલે કઈ કેવું તમે બી ઉજાગરા છે ભાઈ, રાતના ઉજાગરા નડે છે ભાઈ ને.
ભાઈ આ તો શું કહેવાય?
ના કીધું કે ઉજાગરા ના કરો, પણ સમજે ને વાતમાં, એટલે
એ તો ખબર, એટલે એ તો ખબર
ઉજાગરા નડે, ઉજાગરા નડે ભાઈ.
બિહારમાં પડે રાતે.
અને આપણા તેજસભાઈ જો દુકાને પાણીની બાટલ લેવા માટે ઉભા રહ્યા છે અને બહુ વાર લાગે છે ભાઈ એક બાટલ લેવામાં, પણ દસ વાળા એક કીધા હતા અને ભાઈ તો બે બાટલા લઈને આવી ગયા છે. કશો વાંધો નહીં, ચાલો આપણે પાણી બી પી લેશું અને આપણે નીકળીશું થોડોક સમય, એટલે જોઈ લો ગાડી લઈને પાછા નીકળી ગયા છે.
બસ ને હવે આપણે જવાના છે મસ્ત મજાના લોકેશન પર આપણા શંકર ભગવાનને મળવા માટે. એટલે તમે વિડીયોમાં જોઈ લેજો, બરાબર. મોગલધામના દર્શન કરી લીધા. મોગલધામના દર્શન કરીને આપણે પછી જઈએ છે અહીંયા આપણે galteshwar જઈએ છે. ભોળાનાથના તમને દર્શન કરાવી લઉં. સમય લઈને હું પહોંચીશ galteshwar, એટલે galteshwarના હું તમને દર્શન કરાવીશ આપણા શંકર ભગવાનના, બરાબર છે. એટલે તમે આપણા વિડીયોમાં બને રહેજો પાછા. તો કેવું છે છે ને હિન્દવા ડ્રીમ્સ ડ્રીમ્સ જેવું જ લાગે છે. તો એક નંબર છે ભાઈ ડિઝાઇન તો તમારી. મિત્રો આપણે પહોંચી ગયા છે. હવે જોઈ લો તમે, દૂરથી દર્શન કરાવું પેલા, પછી નજીકથી દર્શન કરાવીશું તમને. આ છે આ નદી, કઈ નદી છે તો આપણને ખબર નહીં. અને આ સાઈડ નો બી તમે જોઈ લો એકવાર. દૂર મોટી છે જો, તમને બતાવું મોટી છે. એટલે આપણે હવે થોડાક સમયમાં galteshwar તો પધારી દઈશું આપણે, પણ ઈચ્છા એવી છે કે પેલા ભોજન કરવું પડશે.
કયા? હા, બરાબર.
તો
આજે ખાવા ના
કઈ નહીં, આપણે ભોજન કરશું. અને આ રસ્તા પરથી તમારે જઈ જવું હોય તો જઈ શકો છો. જવું બાબેન બારડોલી ને galteshwar mandir આ તરફ છે એવું બી લખેલું છે.
એટલી મળ્યું.
તો આપણે હવે galteshwar સાઈડ, તો આપણે ફાઇનલી galteshwar મંદિર ગેટ પર પહોંચી ગયા છે. ને જોઈ લો, હવે અહીંયા આપણે ત્રીસ રૂપિયાની ટિકિટ ફરાવી પડશે, બરાબર. ગાડી આપણે અંદર જ લઈ જવી પડશે, બહાર નહીં મુકાય. તો આ કાકા પડે છે, મશીન લઈને જ પડે જ ભાઈ. ટિકિટ પાર્કિંગ ના પૈસા આલવા જ પડે.
ઉમરમાં એવા
જો આ મિત્ર આવી ગયા આપડા. અને
બહુ બધા
આ ઢાર એક નંબર છે, હેવી ઢાર છે ભાઈ, હેવી. આપણે ગાડી હવે પાર્કિંગ કરવાની છે એટલે જગ્યા ખોરવી પડશે. આ બાજુ નહીં જવાય, આપણે આ બાજુ જવું પડશે. ગાડી પાર્કિંગ કરવી મુશ્કેલી છે, આપણે પાછળ છે ગાડીનું પાર્કિંગ. તો ગાડી પાર્કિંગ કરવાની મગજમારી તો રહે જ છે, કારણ કે બહુ જગ્યા બી અઘરી જ છે ખોરવી.
જો આ ફ્રાન્સની બે
શીરો તો મળે નહીં ભાઈ.
મળે મળે નથી.
મળેલો ના આઈડી. હા, સાઈ ગલે આ સાઈડ. અહીં ગલે સીના.
બાજુ.
હા ભાઈ, નિમ વચ્ચે.
મેન્યુ મેન્યુ ન મળે.
હવે આપણે આ જગ્યા ખોરીને મૂકી દઈએ ગાડી કમ્પ્લીટ.
સુરત.
Galteshwar, finally Galteshwar.
નહીં જાય.
ફાઇનલી પહોંચી ગયા galteshwar.
જવા જવા છે, અહીંથી જ જવાનું છે આપણે. ચાલો તો હવે સીડી ચડીને આપણે જતા રહીશું ઉપર.
વોટ્સએપ મોકલ્યું.
તું ના મૂકતો, હું મૂકીશ.
સારું.
ડાઉનલોડ કરી લઈશ. આ છે પ્રવેશ દ્વાર, અહીંયાથી જવાનું ઉપર. હમણાં વેકેશન ના લીધે ઘણી ભીડ જોવા મળશે તમને. બાકી બહુ પબ્લિક હોતું નથી અહીંયા. વેકેશન દરમિયાન પબ્લિક નજારો. અહીંયા અમે અલગ ચંપલ કાઢીએ છે, કેમ કે ચંપલ બધા મારી જાય છે અહીંયાથી.
ખોવાઈ જાય ભાઈ, બહુ અઘરું છે.
અંદર જવાના લા.
આ અમારે બ્લોગર છે ને આ દેખાવ.
અખંડ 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 ભીડ છે. વેકેશન છે મારા ભાઈ, એટલે સુંદર એવું વેકેશન તો હોય એટલે બધી પબ્લિક ફરવા તો આવે જ, એટલે બહુ ભીડ છે. આપણે હવે અંદર દર્શન કરવાનું કઈ ઈચ્છા નહીં ભાઈ, કારણ કે દર્શન કરવા માટે બી બહુ ભીડ છે. હા, હવે જોઈશું, બધું સ્વિમિંગ પુલ જેવું હોય છે. અહીંયા બધાને આ ઘંટ વગાડવાનું કેટલું મન થાય છે. જો એનો અવાજ બી અદ્ભુત છે. ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ થાય છે અહીંયા.
भी जान पाए पकड़ो इसको. हाँ यार, बस हो गया.
આપણા રાજેશભાઈ પહોંચી ગયા છે ઘંટા વગર. કેવો ભાઈ, મજા આવી?
હવે વિક્રાંત જાય છે.
અમે તો વાત કરતા હું આવી.